બોટાદના હડદડ ખાતે ખેડૂત મહાપંચાયતમાં ગ્રામજનોને મારમારવાની ઘટનામાં ગ્રામજનોને ન્યાય માટે આપવામાં આવ્યું આવેદનપત્ર. ગત બાર તારીખના રોજ હડદડ ગામમાં મહાપંચાયત બાદ થયેલ હુલ્લડમાં પોલીસ દ્વારા હડદડ ગામના નિર્દોષ લોકોને મારમારવાનો કર્યો વિરોધ. રાજકીય આગેવાન, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, ગામના સ્થાનિક આગેવાન દ્વારા આવેદનપત્ર પાઠવી માંગણી કરી કે નિર્દોષ પોલીસ કર્મીઓને માર મારનાર પર કાર્યવાહી કરવામાં આવે. પોલીસ દ્વારા નિર્દોષ વ્યક્તિઓને ટાર્ગેટ કરી અત્યાચાર ગુજારવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. આ ઘટના અંગેના વિડીયો પણ રજૂ કરવામાં આવશે તેવું જણાવ્યું. જો ન્યાય નહીં મળે તો બોટાદ જિલ્લા કોળી સમાજ એક જૂથ થઈ કાર્યવાહી કરશે તેવું જણાવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.
કેશુભાઈ ધરમસિંહભાઈ, હું બોટાદ જિલ્લા કોળી સેનાનો પ્રમુખ છું.
કેશુભાઈ, એક આવેદનપત્ર એસપી સાહેબ અને કલેક્ટરને તમે આપ્યું છે. અ, શું કામ આવેદનપત્ર આપ્યું? શું તમારી માંગ છે?
હળદર ગામની અંદર જે ઇસ્યુ બન્યો એના પછી ગામના લોકોને ઘરમાંથી કાઢી કાઢીને નિર્દોષ લોકોને મારવામાં આવ્યા, જે બહેનો હોય, દીકરી હોય કે વડીલો હોય, અને એમના ઘરની વસ્તુને સામગ્રી તોડી નાખવામાં આવી. એને સત્ય ન્યાય મળે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
અ, કેવા પ્રકારનો ન્યાયની તમે માંગ કરી છે?
જે અમુક પોલીસવાળાએ જાણે જોઈને ટાર્ગેટ કર્યા હોય એવું અમને દેખાય છે ને આ વસ્તુ અમને મીડિયા મીડિયા મારફત, ફેસબુક મારફત અને મીડિયા અમે જોયા છે કેવી દમન ગુજારી રહ્યા, તો એનો ન્યાય અમને મળવો જોઈએ.
રામજીભાઈ ભીખાભાઈ જમોડ, હળદર માજી સરપંચ.
રામજીભાઈ, તમે આવેદનપત્ર ગામના લોકો દ્વારા, આગેવાનો દ્વારા આપ્યું છે. અ, શું કામ આવેદનપત્ર આપ્યું? માંગ શું છે તમારી?
ગામના લોકો નિર્દોષ લોકોને પોલીસ સાથે પોલીસે એને બળબૂતાપૂર્વક વર્તન કર્યું છે, નિર્દોષ લોકોને માર્યા છે.
કયા ગામના?
હળદર ગામના માણસોને. એટલે અમે આવેદનપત્ર આવે છે કે આ દોષિત જે પોલીસ કર્મી છે એની ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
કેટલા દોષિત વ્યક્તિઓ છે અને એના આઈડેન્ટિફાઈ કઈ રીતે, ઓળખ કઈ રીતે?
એ અમે પેન ડ્રાઈવ સાથે અમારી પાસે પુરાવા સાથે અને પુરાવા સાથે રજૂ કરીશું.
ઓકે.